તે દારના ભરે સોમભાઈએ વીસ હજાર રૂપિયા મારા જોડે લીધા, તારનો તો મારી બાજુ લમરો કર્યો જ નહીં. તમે જુઓ તો પેલા ખોડિયા જોડી લાખ રૂપિયા પરાયા, તે સોમભાઈ કે મને વીસ વીસ હજાર રૂપિયા મને આલો, તે મેં વળી આલે વીસ હજાર રૂપિયા. ચમકે યુવાને બાપરે થોડું સમજાવ્યું તું, યુવાનો મસ્ત આઈડિયા હતો. તે મને આટલો પાટો બંધીને તમે જુઓ તો પેલા ખોડિયા જોડી લાખ રૂપિયા ઉઘરાયા ને, ખાલી ખાલી બોનો એવું કર્યું કે લાલ્યાનો ટોટ્યો ભાગી નાખ્યો, પણ લાલ્યાને તો ચો કશું થાય એવું હતું. હજુ કહેતા હતા કે આપણે હજુ પેલા સુનિલ ભગત જોડી પૈસા પરાવાના છે, પણ ત્રણ ચાર દાડા થઈ ગયા લમરો લીધો નથી. શિકાર શું કરી રહ્યા છી સોમભાઈ? આ કપા પણ એક નંબર બનાવ્યો સોમભાઈએ. મને તો લાગે ના લાગે આ સોમભાઈ આ કપા અમુક કોક મસ્તા હે બોલો. ના તો અત્યારે હોય ને તો ઈવન લઈ જવું અને કોઈ લેડો જઈએ સુનિલ ભગત. મારે વળી એસી હજાર રૂપિયા તો જપ્યો જ નહીં. તમે જુઓ તો એટલે મોતીના હું તો આલ્યા હારી ત્રીસ ચાલીસ હજાર રૂપિયા મૂકો, એને હારું બર્યું લાગે ને તે ત્રીસ ચાલીસ હજાર રૂપિયા એના આલ્યા આવ્યો. બે ત્રણ દાડા તો જુગાર ના બુગાર મોતી એવું રમે, બધા હારી ગયો પૈસા. આમાં તો એસી હજાર રૂપિયા બધા તો સાફ રમી ગયો બોલો બધાએ. તે આમાં ના તો થોડી પૈસાની તંગી આવી છે ને હોમી દિવાળી બર્યું આવે છે, તો ના તો કોઈ લેડો સુનિલ ભગતના બે સુનિલ ભગત જોડી થોડા પૈસા પરાઈએ તો દિવાળી બિવાળી હારી થાય બર્યું. નકર અત્યારે તો મારે તો ખેતી બરી કશું પાક્યું નહીં. આ સોમભાઈ તો કપાવાળોને દિવાળી થશે, મારા ના વાળોને થશે પણ. હા તો સોમભાઈ, અ સોમભાઈ, ઓ સોમભાઈ કે દેખાતા નહીં બરી શિખર ચો હંતાઈ ગયા છે.
દમન થઈ ગયું હતે, હું કરવાનું?
અરે સોમભાઈ,
ચિયો આય પાહો? કોણ છે?
આ લાલ્યો સર તમે બરી હું ટોકો નહીં વપરાતો ખૂબ.
આઈ જો નવલો. આ એમને તો કોઈ જવાબ આલ્યો છે હમો નહીં હોભરાતું હોય.
હા કે કોણ છે કોણ છે લાલ્યો છે.
અરે પણ મને થોડી બહાર રર ખબર અંદર રર ફરક લાલ્યો છે.
અરે સોમભાઈ તમારો કપા તો જુઓ કમ્પ્લીટ,
એ કપાળ ના દે, કપાળ
પણ આર્યો કપા જોયા મારા કરતા ઊંચો યાર, મારા કરતા ઊંચો કપાસ છે.
કપાળ રહેવા દે, તું નજર લગાય હેડ જે.
હું કપા બનાવ્યો,
એ એમની બને હ રાત તારો મજૂરી કરું ખબર હે આમાં એકલો ને એકલો શું કર બિયારણ એ બધું જવા દે, પૈસાનું શું કર્યું બોલ?
મજૂરી કરો છે એ પણ મને ખબર છે, પણ કઈ બિયારણ છે,
પેલા લાખ રૂપિયા તાલાય દસ હજાર રૂપિયા મારા ઘરમાં હટાવી લાવવું હ.
ક્યાં પૈસા? અલે આ સોમભાઈ હું કહું, હું તો ચાહે લાખ રૂપિયા આ એમાં વીસ હજાર રૂપિયા તમને આલ્યા, એ એસી હજાર રૂપિયા જુગારમાં હારી હોમ કરી છે, પણ હું એસી હજાર રૂપિયા જુગારમાં બળી હારી ગયો છું.
તે નહીં એમની માન્યા કોમ નહીં કર્યું. ઓહો ચો બોણો કાઢી પૈસા ના પડી. આ સોમભાઈ સોમભાઈ ગોડા સમજે હી લઈ લેજે પેલા ભગત જો જાતા ને હું તાર નેદો હેડ્યો.
અલે સોમભાઈ તમે મોનશો નહીં યાર. લડો ભગત જોડી ચાલુ છું આપણે અત્યારે ભગત ના ના તો ભગત જોડી પૈસા પરે દોઢ લાખ રૂપિયા. હું અમે દિવાળી આવશે તમારે બળી કેરો કેરો તો દેખાતો નહીં કપાસ સારો હો પણ દિવા
તે કે દિવાળી નહીં ભગત કાઢી આ કે મારે રૂ કાઢશે દિવાળી તો તને ખબર ના પડે.
ના ના તમને હજુ કશી ખબર ના પડે. એ સુનિલ ભગત જોડે લાખ દોઢ લાખ રૂપિયા પરે ને તો અમે દિવાળી થઈ જાય યાર.
દિવાળી તો કરવાની જ છે ને.
ના હોય તો બે ભટભટ્યું બાઈક લઈએ દિવાળી હારી રે. ના તો વધારે અમે સુનિલ બે અઢી લાખ જેવા પડાઈએ.
મારે તો પેલા અધર નહીં જતા પેલા રોકેટ કહી એ લાંબો હેમી લીધો.
ઓહો ઓહો ઓહો,
દિવાળી કરવી છે ને એવી
એના માટે કોઈક આવો કાવતરો કરવો પડ્યા રૂમમાં ના કોઈ રોકેટો આવી
બધું ભાવ તને ખબર છે અત્યારે કપાનો ભાવ કેવો ચાલે ખબર છે તને?
ભાવ સલે, પણ તારો કપા ખાલી ઊંચાઈમાં જ છે, બાકી ઓની કેરીઓ નહીં આવી. તું જો તો ખરો,
આટલામાં કોઈનો કાપેલો રહ્યો જો પેલો કપાયા પેલા ભરખ્યાનો જો કપાસ રહ્યો
એ મારી એ કપાસ તો સારું કહેવાય. આ ઊંચો કપાસ થાય ને એમાં કોઈ મજા નહીં.
એ ખા એટલે તું જોઈ લેજે.
હું કહું ના તો પેલો તે દાડાનો પ્લેન પાહો વાપરશું
બોલો પાછો એને પ્લાન ના વપરાય.
તાન.
અમે એ તો પાછો એ ચેપલિન એ ગાડા તો એમ કે ડોક્ટર રિપોર્ટ બતાવો ચોઈ લાવે કાગળિયું તાનું
એ વાતે સાચી કહી તમારી. તો પછી પેલો ખોડિયો કે તો
એ તો કોક આઈડિયા મારી હેડ જતો જતો અત્યારે તું બોલ્યા હેડ જઈ ઓટો મારી ના એ બાજુ કર જતો.
ખોડિયો હું તો નહીં ગયો. તમે બે ત્રણ ચાર તો લમરો લેતા નહીં મારી કોર. એ મારે
આ એકલા એકલા જીયા હોય કે સોમાભાઈ આલવાના પડી પૈસા તમારી ખબર હે મને.
એકલા જવા તો બરી ટોટ્યો મારે તો આ ટુકલો ટોટ્યો ભાગી નાખી સુનિલ ભગત તો હું મારે હું લેવાનું?
આ તો વળી એકલા તમે પા કોઈ ઓછા નહીં
મેં હું તો નહીં ગયો બળી તે દાડનો. મને તો બીક લાગે છે એ બા મારે તારનો તો જવાબ
હેડ હું નહીં. આ તો તારે કાકડી પેલું કશું કાકડીમાં પેલું નહીં.
કાકડી બરી ફેલ છે. તમે તો આવો કાવતરો કરવાનું હતું છું.
આટલી બધી કાકડી વેની પણ સોમાભાઈને કોદા ફૂંફરો આલ્યો હતી કાકડીનો.
ખો ખો કુંપરો ખાઈ લે, મળે તો ખો,
આ કશું દેખાયા મેં વેલાયા જો ને પોદો નહીં હરખો.
મળે તો ખો. પછી હોત નહીં મેં હું ભારો તમે
હા સુનિલ ભગત ના જોડે જતા વાત કરતા હોય
પછી રીતના વાત કરતી એ તો કયો
તો વિચાર કરો તમે
તમ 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 તમ.
એમ કરશું. ખબરો ખબરો
હા, એક નંબર આઈડિયા સર.
કેવો સાઈડ જો પેલા કહો પૈસા જોશી પછી વીસ હજાર રૂપિયા ના દો પેલી વખત આજે એમ
જેવા પૈસા વ્યવહાર આલે ભાઈ, જો
પૈસા ત્રણ લાખ રૂપિયા કહેવાના નહીં. તું બોલે હેડ તો હું બધું કહું છું હેડ તું હેડ ને
ત્રણ લાખ તો લાખ રૂપિયા આલે હેડો. આ રસ્તો મસ્ત નતો હેલો જરી એક નંબર તો સુનિલ ભગત એરિયા.
હા બોલે હેડ ને કહું ના આમ થઈ જાય.
આ ત્રણ દાડા પ્રવાસ જઈને આયા ને મજા આવી જી. ત્રણ દાડા જબ્બર મજા આવી છે. પૈસા આપણે ઘણા આયા છે, પેલીના પૈસા આયા છે તે વળી આસ કરવાનું જવાનું પ્રવાસ બસ. તા શું કરે, પૈસા તો ઘણા છે. ત્રણ દાડા પ્રવાસ જ્યાં, હજુ તો અઠવાડિયું જવું છે પ્રવાસ, ખાસું પ્રવાસ જ કરવા હવે તો. અમારે આગળ પાછળ બેના કોઈના હા નહીં પાછી એ એક ને એક ઈવાન બાપાની, એટલે પૈસા તો બધા ઓના ભાગમાં જ આયા છે, કોઈ જફા જ નહીં. આ ત્રણ દાડા જે આ બધું સફેદ રણ જોયું, ખાસું જોયું છે, બધું દરિયો જોયો, ખાસું જોઈને આયા. હવે ના તો અઠવાડિયાના પ્રવાસ જવું છે તે શાંતિ આવીએ ઘેર. આ ઘડીએ ઘેર એ કંટાળા આવે છે. ગોમમાં એ આવીએ એટલે ગોમમાં એને ડખા ચાલુ પાછા, બ્યાહો ચોરવાની ચોરી થઈ જાય. પૈસા ઠેકાણા કરીને પછી પ્રવાસ જવું છે, નકર હારું ગોમમાં પૈસા રાખવા એટલે તો ઘરમાં પૈસા રાખવા તો કાઠી વાત છે. નકર પૈસા ઠેકાણા કરીને પછી જઈએ પ્રવાસ. આપવું જ નહીં અઠવાડિયા સુધી ઘેર. પાણી ભર લાવે લાવે હેડ ને બધા.
બે બે ને આ બે જોઈ કે નહીં જોશી ને? ઓહો ભાવ ભણજે હવે, નકર કશું નહીં ભારી હતા ભણ્યા વગર તું. આ પેલીના પૈસા આયા છે તે ઘરમાં પર રહ્યા છે, પણ ઘરમાં પર રહ્યા ને જપ થતી નહીં. ના તો બપોરે જવું છે બેંકમાં, એ એફડી કરાવી દેવી છે, નકર ઘેર રાખે કોઈ મજા નહીં અત્યારે. આ હારું હમણાં તો પેલો એ આવતો નહીં આ બાજુ. હું નામ પેલાનું પાછું ભૂલી ગયો લે. ઓમ તો આવી જતો અઠવાડિયે ને અઠવાડિયે કે આ થઈ ગયું કે આ મારે મને સોમભાઈ મારે લાલભાઈ આવી ગયા ધોકા લઈને. ઓમ તો મારવા આવતા, હમણાં તો અમારા હાલચાલ પૂછવા નહીં આવતા, આ બાજુ જ આવતા નહીં. નેકરતા નહીં કહું ઘેર ને મારે લાગે પેલો લાલ એમ ભીખમાં નેકરતો નહીં ઘેર. એ આવશે આવશે, એ હાલ નહીં આવે પછી આવશે. હા તો પૈસા બેંકમાં મેલ્યા આમ કરવા દે ને, ઓય નહીં ઘેર રાખવા નહીં પૈસા કે.
મેં લે બેંકમાં એ જે થયું દેખાતું નહીં, પૈસા કે બેંકમાં મેં લેવા હી
ઓહો શોભભાઈ ઘણા દાડા આયા આ બાજુ બેહો.
આબુ જ પડે ને, નતું આબુ તો આબુ પડ્યું તો
એમ તો હું કોમ પડી ગયું પાછું ત્યાં આબુ પડ્યો મારું.
તમને ખબર નહીં એવું કર્યું તમે?
શું કરી નાખ્યું અમે લે
પેલા લાલ્યાનો ટોગો નહીં ભાજી નાખ્યો?
લાલ્યાનો
તાન આઠ પંદર દાડા દવાખાનું થયું ને ખબર હે?
પંદર દાડાનો દવાખાનામાં છે પાહો.
બે ત્રણ લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો હ સરકારી વસ્તુ તો આય તાન અત્યારે તો લાય કાલનો ઘેર તાન હું એ પૈસા ના હોય તો તમે હાલવાન કરજો ને, નકર હું કરશે આર્યો દવાખાનું જોઈએ ને ભર તમને ખબર જ નહીં હજુ.
ઓહો હો ખાસો ખર્ચો કર્યો. ઘેર આવ્યો છે ભાવ.
એ ઘેર ઊંઘાડી મેલ્યો ખાટલામાં.
એ નાસી મેલો ખાટલા, પૈસા પૈસા નહીં મળી.
અરે હું નાસી મેલાય, તમે તો હમાતા જ નહીં ભગત યાર.
વાત
તમે એક વખત એને જોવા આવે તમને ખબર પડે તમે એને ચેવો માર દવાખાનામાંથી ખાટલામાં પડે ઉભો થ ખાતો પીતો કશું નહીં.
ધોકા લઈને તારે બાઘવા આવી ગયેલા પાછા.
એ બધું હું તો કહું જીવ જીવ હવે ભૂલો, નવું નવા સરી ચાલુ કરો, એની ખબર બબર પૂછો તમે. એ પેલા ખોડો તો જીવ ભેગો જ થયો નહીં હજુ શિખર.
પણ ઓછા નહીં લાલો કોઈ, એ ધોકા લઈને મારવા આવી જાય પછી અમે બાચી મેલ લે યાર.
અરે બાકી મેળવાની તમારી વાત સાચી, પણ એવો મરાય હું એમ કહું એવો મરાય એ તો તમને છે ખબર નહીં. પગ ભાજી નાખ્યો આખો એનો.
પગ બગ હું તો ઠોક્યો જ છી બરાબર નહીં વાંધો, અમે નોમ નહીં લે કે આપણું પાછું.
આ એની કાકડી ચેવી થઈ તમે જોયું? એના એના પાછા મોતી માં નહીં કોઈ કોમ કરનાર નહીં, તમે ભાજી મેલ્યો એના.
પણ મારો ઈરાદો એટલો બધો એને મારવા નતો યાર.
એટલે ઈરાદો હોય કે ના હોય પણ વાજીજી નું હું એ તો હારો કહેવાય કે કેસ બેસ કર્યો નહીં, કેસ બેસ કરે તમે હલવાઈ જો યાર.
અરે પોલીસ તો હું નહીં બીતો પાછો, એમ તો બીવરાવ તો વાત જ નહીં.
એવા તો કોઈ નહીં બીતું, એમ તો હું એ નહીં બીતો, પણ આવા લઈ જાય ખબર પડે હ.
લઈ જા, આપણે નહીં બીતા પોલીસ થી.
નહીં અત્યારે ચેવા ચેવા કાયદા તમને ખબર હ? અમારે નાખન કેસ તો તમે હર્ષો મહિના વળી વાત કરો હતી.
ઈ વળી અગર આપણે આપણે કોઈ ઓક નહીં આપણો તો પોલીસ એવું કરે આપણો.
તમે પૈસા આલ દે ના તો મને એટલો બે ત્રણ લાખ જે ખર્ચો એને આપવો બધું આલો રાજી ખુશી. તમે તમે સમજો એના પાછળ કોઈ નહીં યાર. આ કાકડી બાકડી બધું એના ફેલ જ્યું હ, ખાટલામાં પડ્યો તારનો તો.
તમે પૈસા નેકરાવા આયા છો લાગે,
એટલે હું લાલ ચોર હું વાત કરો હતી પૈસા લેવા આવ્યો હું નહીં પરનો બેહી રહ્યો હોય વાત કર.
પૈસા પૈસા વાતો.
એ જોડી લઈને હું તમારા ઉપર કેસ કરાવું, તમે જુઓ તાર.
બેહો બેહો છો હેડ્યામાં
શું હેડે તો હું કોઈ હું પૈસા લેવા આવ્યો હું જે સહી કહું છું તમને યાર.
તા વા ચોકન સલાહ લ્યો તા દવાખાને છે ઘેર પર રહ્યો લે આવજો તમે, હું જોઈ નાખું એ.
એ ઘેર જઈ હોના જો વિશ્વાસ ના તો જોવા હેડો તમે, હેડો જોઈ નાખો પૈસા આલજો. હું તો તમને કહું પ્રેમથી આપો એ પૈસા તમે એના ચેવો હાલ કર્યો હોય.
ના ના હેડો તમે પેલા હેડો એકન જોઈએ યાર. હા
આ શિખર બળી સોમભાઈ મને આઈડિયા આલી કેટલા રહ્યા શિખર કે હાલત પેલા લઈને આવું સુનિલ ભગત કે તમે કીધું આવું આવું કે હું તો વાત જ જોઈ રહ્યો, આવીને ઘરી એક્ટિંગ જ કરવી મારે તો. પગ જોરદાર બંધ્યા ને સોમભાઈ, આમ એવું લાગે ને એકદમ પ્રોફેશનલ લાગે કે જોને શોર્ટ લાલ્યાનો હાથ ઉકલો ભાગી જાય એવું લાગે છે. કેટલા રહ્યા બરી, મને તો દુખાવો પર એવું થાય છે, નો ચોટી ના જાય મારે તો બરી, હાથ ઉકલો પગ જુદો થઈ જાય.
આ હેડો તમે જોઈ લો, વિશ્વાસ ના થતો હોય ને. આ રહ્યા જુઓ, આ રહ્યો જુઓ, આ જોઈ લે લે દેખાય હે?
તો પર રહ્યો બતાવો. ઓહો હો હો,
જો જોઈ લે.
આ હું બોધી હોય ચાદરું પાછું અધર.
ચાર ચાર પૈસા નહીં. ડોક્ટરો ઘેર આવ્યા હતા તે શું કીધું આપણે નહીં પેલો ખા પલંગ આલતા એ આલતા હતા અને બધું બંધવાનું બંધવાનું બધું હતું, પૈસા જ નહીં વાપરાતો શું કરે? બે દાડે ખાતો પીતો નહીં બોલો.
હા હા હા, મરવા પર એવું લાગે છે.
જો બેહો બેહો તમે નજીક બેહો, તમને ખબર પડશે કેવું થયું છે. ઓય આડિયા તો જો વચીમ કરશે. જો જો તમે
હા હા હા,
બેહો. એ પાણી ભલા છોકરા, પાણી ભલા લોટો ભલા દે.
પગ પાકી પગ પગ પાકી ગયો.
આવો પગ પાકી ગયો લે.
આ ડોક્ટર કે એટલે નો હપુજી ભાગી જાય કે નો નખાવાના ત્રણ ચાર લાખ રૂપિયા થાય કે.
ઓહો હો, હોપરો હોપરો તમારો તમે અડી જો પગલા જુઠ્ઠો પડી ગયો પગ.
ઓહો, હવે મારે જબર દુખાય તો.
મારે તો બધું કાકડી કુલ વેણ છે, કાકડી કુલ વેણ છે.
પી પાણી પી. કાકડી તો બધી શેપ થઈ જાય, તું કાકડીની ચિંતા ના કરે.
ના તો પગ જે રીતના હોત કરાય હું
એટલે બધું કરીએ હે, હું નહીં બેઠો
તમે ટેન્શન ના લો લાલભાઈ, હું શું હજુ તો.
તમારે લીધે તાર ટેન્શન આવ્યું છે તારે.
તાર હું
ના ના, હવે તમારો વાંધો નહીં છે તો હું બેઠો, હવે તો વાંધો નહીં. તમારા પગ જબર જોશમાં જોશમાં જબર ભાજી નાખ્યો તો.
નહીં આપણે મેલ હેડ તાર હું તમે જો વિશ્વાસ આ તો હું કી ખબર હે કે પૈસા લેવા તમે આવું કરો બે જણા.
ઓ પૈસા લેવા કોક આવું બાપ કેવું દુઃખ આલ્યું છે તમે.
હા હા હા, ટોટ્યો
હું એ બરી તે મથુર પાડો ધોકો લઈને
થોડું
મારા બુટે જબર
ના જો સારું હતું.
થોડું
પાપ થઈ ગયું.
અટશો નહીં સોમભાઈ તમે તો.
રાધે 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 અક્ષણી કન
તમે એને હેરાન ના કરશો. રાગ રાગ આપણે વાતો કરો તો શું કરવાનું ભાઈ? ચલો ખર્ચો છે તાર ટોટલ કહી દેજે.
બે લાખ રૂપિયા હતા ભર્યા હજુ કે આ ફોજ કરવાના ત્રણ ચાર લાખ રૂપિયા થઈ. બોલો હું તો ચોઈ લાવું.
ઓહો
મારા પાપ ધોવું પડશે. આ પાપ કરી નાખ્યું મેં, આખો શ્રાવણ મહિનો નહીં પૂર્ણ લીધું પણ કોના લીધે પાપમાં પડી ગયો હું.
તમે યાર આખો પાપ તમારે ધોવાઈ જાય, તમે ખર્ચો પૂરો કરી દો. બેહો તમે, બેહો ખાટલા બેહના બાજુ બેહો તમે.
બધો નહીં, હું તો કહું બધો આપણે ખર્ચો નહીં ભાઈ, દસ લાખ ભાઈ આલી દેવો, પણ જેટલો બિલ આપણે બિલ બતાવીએ.
માં
હા, યાર વિશ્વાસ થતો હોય તો
મને તો નહીં લાગતું આમાં હોત થાય આવું.
ના ના કશું બિલ નહીં જવું ભર્યું.
ના તો પેલી સોડિયમ બોલાવો.
બધું થશે, તમે ચિંતા તાન હું
એ તો હું બોલાવું છું ડોક્ટર અમદાવાદ થી, આવશે આવશે તમને.
ના, તમે ફોન લગાવો ને કાં તો ડોક્ટર તમારો ઓળખો ને.
હા એ તો કરીએ કરીએ પલંગ ઉભા તમને ઈ ઈકન જ ફિક્સ કરી દો, ઈકન રૂમમાં રાખ્યા બાબા ઈકન.
હા લગાવો, અત્યારે લગાવો ને શાંતિ થાય. હા તો એમ એસી વાળો પેલો હોય કરો ને યાર.
હા એ તાત્કાલિક ઈકન જ તમને આઈસીયુમાં શિફ્ટ કરી દઈએ બધાને, એ કોઈ જફા નહીં. આ સુરેશભાઈ તો છે.
ના રાવા દે, એ એમ કરો, ડોક્ટર તો ફોન આપણે રહ્યો ના રહ્યો જે ચાલે હે અમારે સરકારીમાં.
આ
હા અરે આમાં સુરેશભાઈ અમદાવાદના પ્રખ્યાત ડોક્ટર છે.
આપણે
પણ ખ્યાલ તમારી વાત સાચી, પણ દવાઓ છે યાર, દવાઓ ઓન ચાલુ. આમાં સુરેશભાઈની યાર પાસે તો દવાઓ ચાલુ થાય.
તમે સુનભાઈ હજુ ખબર નહીં અરે આવી નોહો તો કે ભઈ કેટલી જોડી બસો ત્રણસો આવી નોહો જોડી સી ખાલી કે
વિચારો, આ તો સુરેશભાઈ ઓવર ખોટા આપણે બે
ઓના સ્પેશિયલ ડોક્ટરી પાસે આટલા
આટલો જો
ત્રણ લાખ રૂપિયા સુરેશભાઈ લઈ જાઓ. હા આ ઓને વાત કરો હતી, એને જે દવાઓ લખેલી એ આપણે ખાલી પૂરી પાડવાની છે. બે લાખ રૂપિયા જેવો ખર્ચો કીધો. હા આમાં
વાંધો નહીં, ત્યાં દે હવે
ના
સુરેશભાઈ
બીજું.
સોમભાઈ ત્રણ લાખ રૂપિયા કીધો.
હા ત્રણ લાખ રૂપિયા જે કીધો તું એને ચિંતા, ખર્ચાની ચિંતા તું ના કરે.
અરે ત્રણ હોય કે ચાર લાખ વાળી આ દઈએ, ચાર લાખ હોય કે ત્રણ લાખ વાળી, એમાં હું લાખ રૂપિયા આગા પાછા કરી દઈએ.
તાન હું હા સુરેશભાઈ હમણાં દસ લાખનું બિલ બનાવી દે, ચોય પૂરું કરવાનું આપણે. એ તો નેટ નેટ લાય કે આ જોવાનું કેવું બંધીને ચાલ્યું જોજો,
હા સોમભાઈ અડશો નહીં તમે.
રાધા રાધા નહીં એ અક્ષર નહીં ના
જોઈ લીધું ને આમાં આ ખોડીઓ નુગરો હજુ ખબર પૂછવા નહીં. બોલો
એ યાર એને જોવું પડે, એને પૂછવું પડે. મને ખબર જ આજ પરેશાની યાર સોમભાઈ, આજ ખબર હું ત્રણ દા તો જતો પ્રવાસ.
ચાબા મેલો ભાઈ ચાબા.
ના ના ફોટો કે ડાયમંડ મને કે કે
જ્યુસ મંગાવીએ તો મંગાવીએ આપણે.
હા તો એમ કરો, ફોન કરો ને તમારે કોઈ હોય તો.
હા તો મોકલાઈએ, કરીએ ફોન.
મને કે કે ચાબા એવું બધું કશું ખાતા પીતા નહીં, પગ પાછળ તો જફા થાય.
જ્યુસ તો કીધું ને પીવાનું,
જ્યુસ તો કીધું હશે મોસંબીનું પીવાય, સફરજનનું પીવાય.
ગરીબ ના મોકલાવો, ગરીબ ના હોય,
એ બધું મંગાવીએ, ફળ ફ્રૂટ મંગાવીએ છીએ.
તારે બે બેજો એમ કરો, બે હું હાલ બીજ લઈને આવે હેડો.
ગરીબ ના લાવો બા.
ફળ ફ્રૂટ લેતા હોય લેતા, પૈસા હું આલ દઉં એ તો.
એ સોમભાઈ તમે ના જવા ખોટા એને મારશી પગ બીજો પગ મારશી.
અરે ના મારીએ ના લેતા
એ તો હું આવું હું લઈને,
બાપા મને તો બીક લાગે છે.
ફળ ફ્રૂટ લેતા હોય પૈસા આલું છું એ તો હું.
તમે સુનભાઈને બેહવા દેજો.
હા હા એ તો ઊંઘવા દીધો એને, ઊંઘવા દે ને બાપડા ના. એ
આ કાલનું બરી બરી પેલા લાલભાઈ અમદાવાદથી ઘેર લાયા તે ખબર લઈ દે, નકર સુનીલ ભગત ના વળી આપણે વાદે રહીએ તો આપણને આપણે ઉપરથી જેલમાં જઈએ ઉપરથી એટલે ચોક કેસ કરી નાખી તો મારે તો બહેરો છોકરાને ખાવા જેવું કશું નહીં. હું પેલું કરીએ ઉપરથી લાખ રૂપિયા હાલે તે સારું કરી બરી જોયું તું. હું આપણે કોઈ ફસાવાનું તો ના થાય. હું જમીન મેલી પડે. હા ઊંઘી રહી ભાઈ.
ઊંઘો ઊંઘો એટલે લાવી પેલા ફળ ફ્રૂટ મંગાવી છે આપણે, બજારમાં મોકલ્યા છીએ.
સુનીલ ભગત એક આવી ગયા હે. આ તો ના પાડતા હતા કે હું તો નહીં આવવાનું. કેવા
મારું કેટલા રે લેવા.
ના ના આવી ઉભા ઊંઘો થોડી વાર.
એ લાલે
લે ઈચો આડી નુગરા એના પગે હોય ખબર નહીં પડી, આ પાટો બોધેલો ઉપર.
પણ આરે હું આ દુપટ્ટો બુપટ્ટો લબડાઈને પગ લબડાવે ઉપર.
હલે લે.
હા, કોણ આવી બળી આવો? ચો પગ ચો દુખાવો મળે, ચો દુખવો લે.
ઈ પગ અડી સી રકમ ને મેલે બે લાફા.
પણ ભગત હું થયું હોય તો કેમ?
ઓય બે તું હોય બાજુ બેસી યાર, રવા દે, અડ જ ના કરે.
આ ખોડિયા તું તો બહુ હરામી. ચો પગે દુખાડ્યો, ચો ઝાટકો અડ્યો છે.
ભલે આ બધા હું વેપડા કરે તો કે
આ વેપટો લાગી તને લે.
ના પગ ના હરિયા મારે નતા પેલે ફે મી તે ભાઈ ગયું છે બધું આ બધું.
બે બાગે તાર નોટ હતી તને તે દાડ અમે કીધું કે ડોક્ટર જોડે જઈને આયા તે આટલો નો હપુચી ડોક્ટર કે ભાગી જઈશ, તેને હોત કરાવવી પડશે કે બે ત્રણ લાખ રૂપિયા ખર્ચો કીધો. હાલ દે ખર્ચો તું.
હું તો થી આલુ કે હું હવા લેવા દેખી કેમ બાઘવા દેખી આબુ પડે તારે.
તમારે હવા જ લેવા મારો ઉપર મનાવો.
એ તો મી આલ દીધા આમાં મુકો, હું આલુ શું ખર્ચો જવા દે ને યાર તું એ
ખોડિયા ખોડિયા થોડું તું એ
આલી દીધા ભગત તમે
આલ દઉં છું હું એ તો કોઈ ખર્ચો.
તું એ થોડો ઘણો ખર્ચો વાલ.
તું તાર કહું લઈ જા ભાઈ હેડ ને ત્રણ લાખ ના ચાર લાખ રૂપિયા લઈ જજે એવું હતું છે. હાલ દઉં ત્રણ ચાર લાખ જે લેવા હોય. હા હા જો થઈ જાય બાપરે સારું હોય આપડે તો.
એટલે
મારે તો બરી સોમભાઈ જેટલા રહ્યા, સોમભાઈ શરબત કેટલા લઈ રહ્યા છે.
તાન
એ મોકલ્યા છે આવી જ છે લેવા જે બજારમાં
એ મારી ઘણી શરબત લઈને ના આવે સારું, નકર ડાયાબિટીસ થઈ જાય તો જફા થશે.
જે લાવી એ અત્યારે મિલન શેર તમે આવશી
તાન
જે જે નહીં ડોક્ટરે ના પાડી કે જે તે ભાઈ ઘર્યું ના પીતા.
લઈને હવે આવતા જશે. કેટલા રહ્યા શીખર?
લે આ જ્યુસ પો
હા હા આઈ ગયા.
જ્યુસ લાયા
હા લઈને આ ભાઈ પીઓ.
લાવો હાલો હાલો જ્યુસ હાલો.
એ સોમભાઈ આ આવ્યો ખોટનો ખબર
બધું બનાવી.
ભગત થોડો ઊંચા કરજો, આ બાજુ
કાઢવાનો
અરે આ ખોડા તું આવ્યો?
ઊંચા કરજો.
આ જોજે કેવું થયું હવે. બે જણા ભેગો થઈને મારતન મારે પણ કેવું કર્યું હે. મારા બધું કરવું પડે સેવા ચાકરી ચો મોતી માહી.
ના તો મોતી લઈ લઈએ, તેરી આવો.
શું ભાઈ કીધા તો લાખ રૂપિયા આલે થાય
એ ભાઈ બોલે ને અત્યારે પેલા ભાઈ તો બોલે ને તું એ આલ્યા તો લાખ રૂપિયા તો ખાલી દવાઓ થઈ ગઈ ખબર પડે. હા તાર હું આ બાપ બીજા જો પૈસા નતા ને તો જોજે આ દુપટ્ટે કેવું કર્યું હોય જોજે તમે જો.
એટલી બધી દવાઓ થઈ તેવું કર્યું ભગત પૈસા આલે.
એ તો કીધું હ, એ તો બધી વાત કરીએ. હા માતા પૂછો
બીજું લાવવાનું હોય જ્યુસ કે છે બજારમાં લઈ આવું હું અમને તો હું મોકલાવું જ્યુસ બ્યુસ.
હાલ જ્યુસ જ્યુસ સોમભાઈ દવાઓ પીવાની દવાઓ
કોઈ ખોટ ખાવી તો કયો.
દવાઓ દવા વાર સાજુ જ્યુસ હાલ પીધું હવે બે બે
વાર
એ તો હું મોકલાવું છું અમને જ્યુસ ને એવું તો.
એટલે
એ પગે દુખાવો કરી નાખ્યો.
હા હા
બે પેલાનું આ બાજુ આવ્યું છે વેર કાઢ્યું હતી.
તે હરિયા બરિયા નખવા ના લઈ ગયો દવાખાને.
હરિયો જ નાખ્યો તારો. હમણાં શું કહેવાનું તને, તમારે તો સીધો રખાયો.
તમારો તો સીધો પગ રાખ્યો છે, આટલો હરિયો નાખ્યો છે, આટલો હરિયો નાખ્યો અને આટલો નો તૂટી જાય નો નખાવાની છે.
હા
ના બે ત્રણ લાખ રૂપિયા કીધા છે.
તમે બધા બેહો, હું નેકરું તાર બરોબર
સોમભાઈ
શું અરે શું ભાઈ તમે
આવું હું દવાનો ટાઈમે હું આવું હું મારા મહેમાન આવે ને તે હું પેલું કરતા હું.
મારે ને એકલું જ છે તમારે પૈસા અમને હાલ લઉં હોય તો હું તો હાલ દેજે.
પૈસા તો કોઈ પૈસા તો કોઈ વધો નહીં, પૈસા કોઈ ચિંતા નહીં.
ના ના પૈસા લઈ જો યાર, આમાં મારા બધું પાપ થયું છે.
એ સોમભાઈ ના તમે પૈસા લેતા આવજો,
પાપ તો ધોવું પડે મારો.
હા એટલે તું બે તું જોડે બે નુગરા હું આવું તો
લેતા આપડે દવાખાને જઈએ.
મા મારા પોણી વાર.
સમજી બે. એટલે હમણાં પાણી પાણી પીવું છે તો
હા બે બે હું
હા
તું તાર પૈસા લઈ જજે, હું હાલ દઉં પૈસા તારા બરાબર.
હા આપણે
સોમભાઈ તમે પૈસા લેતા આપડે દવાખાનું હજી જતા રહીએ, નો બો નખાવતા આઈએ.
એ તો દવાખાને જજો પહા.
અરે ખોટભાઈ હાચવજો તમે, હું આવું હું.
હા
અને બજારમાં ફ્રૂટ ને એવું એ મોકલાવશું.
પા તમે જલ્દી આવજો.
હા દુખાય બાપા, કહી રવાતું કહી રવાતું.
તે હવે
હું હવે પગ ભાગી બેહી ગયા હવે કે હવે હવે
ભાઈ જબરદસ્ત દુખાય તમારે?
ઓલે
હા, કશું નહીં થયું, કશું નહીં થયું.
આ અડી નહીં લે તું. સોમે બરી નાખી ગયા તો મારી નાખશે આ તો મોણસને. આ ડટ કરે છે.
પણ હું
લે રે.
પણ તમે પેલા ગોમમાં કુના જોડી જતા આરી ગોચ કરાવવા?
એ પેલો ડોક્ટર નહીં એના જોડી
બરે તમને ખબર નહીં, લાવ હું તમને હોચ કરી આલું. હરિયા બરિયા
ને ચપલે લે. આ
હું એના જોડી બે વર્ષ કમ્પાઉન્ડરમાં રહેલું હું.
તું કમ્પાઉન્ડર પર ચાલી એવો હોય પણ આ ભાઈ નાખી આવ્યો.
લાવ હોચ કરી આલું તમે.
સોભાઈ તો સો સોભાઈ બચાવો તો પતાઈ નાખીએ.
આવી આવી સોમભાઈ આવી.
અટશો ને તમે બાપ, મહેરબાની કરી અટશો ને. નહીં દુખ દુખાવો સહન નહીં થતો બાપ.
આ આ મને નુકરા જોડી ચો મેલીને જતો રહ્યો. પોણી વારવાનું એક તો પેલા સોમભાઈ એક તો પૈસા પૈસા કરીને. હે લાલભાઈ, તમે તો ફાઈ જઈએ
બોલો હારા ભાઈ,
કે ભગત પૈસા ના આલી આલી, ભગતે તો પૈસા આલી દીધા તમને.
લાય હું તારો ટટ્ટો જુદો કરી પૈસા લાવું.
નહીં લેવામાં પૈસા શું કરો?
તારું લે તાર પૈસા ની ચો કે માં પૈસા આવશે બધા તઈને ત્રણ લાખ.
બીજા પૈસા જોઈ ના તો ફોન બોન કરજો પાછા.
હા તો વાંધો નહીં, જોવો તો કહી દેડો.
એ હારું હેડો.
હાશ, ભગતને બનાવીને પૈસા લઈ લીધા હી ત્રણ લાખ રૂપિયા. આમાં જો અત્યારે આમાં મજા આવશે. આ તો ખાલી ખાલી પાટાન બાટા બોધાઈને પૈસાનો જુગાર કર્યો. હા, ખોડા જોઈ લાખ લીધા, ઓન જોઈ ત્રણ લાખ, ચાર લાખની દિવાળી થઈ જાય અમારે. હા તો લે કેમ બુમા પાડે?
લે ખોડિયા તો બોલો પતાઈ નાખેલી આ.
પણ કેવું દુખાય છે હું એવું જોઉં છું.
શું કરી, શું કરે?
આ દુખાર દુખાર કરે.
અરે લે ખબર નહીં પડતી શું કર્યું એ કર્યું.
પણ છોકરા મારવાનો આવી
ને કર, ને કર તું ખબર પર હમણાં જતો રહેજે.
મારો મારો ઓય બેઠો એમાં તો પચા દોમ તો અડટ કર, પગ પકવી નાખશે, હમણાં હરિયો લઈ જાય અંદર લ્યો.
જો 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 ખાસ ઉભા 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 ત્રણ લાખ રૂપિયા લાયો, ત્રણ લાખ તો લાયો ને બીજું કીધું કે લાખ જોયું તો લઈ જજે, કે જેટલા જોયું એટલા લઈ લે.
અરે પૈસા લે ભાઈ, શું વાત કરો છો? એવું કે એવું કીધું, એવું કીધું.
જોઈ લે.
જોરદાર આ બધા તમારો આઈડિયા જોરદાર હતો તો ભાઈ.
હા
તે ચલો આલુ લાખ આલુ.
હવ લાખ ચાલશે. રાખો ઓય રાખો એમ કરો. હજુ ના તો હજુ એક આદો આઈડિયા મારો, હજુ બે લાખ લ્યો, એ પાંચ લાખ રૂપિયા જોઈ લે.
કોમટા હતા ભાઈ, કોમટા કોમટા રાખો.
હા હવ હવ દિવાળી ભેગી કરી હેડો ને, હું તો કહું મેલી દિવાળી માં તો બાઈક લાવવું, બીજું કશું લાવવું નહીં.
હવ તે બાઈક લઈ આલું હું તો ના, પણ જોરદાર આપણે તમારો દિમાગ આઈડિયા જોરદાર હતો યાર, એક નંબર આઈડિયા.
જબરજસ્ત. આ હજુ આ ખોડીઓ છે ને એને પેલું પાટ ને પેલી બાજુ એ મેકાવાની હજુ તો એના જોડે પૈસા લેવાના હી.
હા એને મેં મેં મેકાવ મેકાવ એના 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 વેતરવાનો હતો એને લાખ
ઓહો આમાં એના પર પ્લાન મારીએ, પછી પાછો પેલા જોડે મારીએ, એમ કરી તમે બેના જોડે દસ લાખ રૂપિયા લઈ લઈએ.
અમારો ના તો સુનિલ સુનિલ ભગત હારા ત્રણ લાખ રૂપિયા આલ્યા.
પાછું કીધું જતા જતા કે બીજા જોયું તો કે ફોન કરજે કે ના હાલ નહીં કરો, પેલા આ નુઘરા આ નુઘરા નો તરીએ.
ખોડિયાનો ખોડિયા ખોડિયા વાત સાચી.
હા એ દુખાવો એને મેઘું પડશે.
કેવું તમે જોવા તો જ્યાં તો અડટ કરો, પણ મારે યાર ઇકારીઓ પાડવી પડે, નકર પાવ કે દુખાતું નહીં.
ઓહો વાંધો નહીં, વાંધો આપણે બુમા પર પૈસા લેવા આવીને તાર
હું તો હું ઇકારીઓ પાડું, તમે જોવા તો. હા જોરદાર પૈસા આયા.
ના એમ કરો, પૈસા તમે વગી કરી દો અને જોતા રહેવાનું ભાઈ, કોઈક આવે ને તો તમારી રીતના કરી દેવાનું.
કર ઓહો ઓહો
આ વસ્તુ વાંધો નહીં, પણ કેવું દુખાય એક્ટિંગ કરજો પા.
આ તો આપણે બંધી રહ્યું,
હરિયો જ રાખો. હેડા મુએ નેકળું એટલે મારે કોમ છે.
હા, નેકળો, પૈસા મેલું તારા અંદર.
હા, વાંધો નહીં, મેલો મેલો. હા, હિસાબ રાખજો. હા, લાખ રૂપિયા અમે કીધા. હા, આ અમે સારું કહેવાય, ત્રણ લાખમાં લાખ કીધા ડાયરેક્ટ. આમ તો પેલા લાખમાં વી આપે તો સાઠ હજાર રૂપિયા. હેલો, લાખ તો લાખ. અમને આ તો લાખ થોડા પૈસા ભેગા થવા દો એટલે બીજા નુકરા જોડે પરાવાહી અને પૈસાનું મારે બાઇક લાવવું ના તો ઘરને ધાબુ ભરાઈ દો. આ પૈસા જ મજૂરી કરે કશું ભેગું થશે નહીં. ના બોલ્યા નહીં કરવા દે, બધું આ રીતના પૂરું થશે.